નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Smart Learner ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ કે ધોરણ 10 બોર્ડ પરીક્ષા 2026નું જે વિજ્ઞાનનું પેપર જે 28 ફેબ્રુઆરી લેવામાં આવેલ છે, તો તેમાં કયા કયા પ્રકરણ પૂછાશે, કયા કયા ચેપ્ટરો નહીં પૂછાય, કયા કયા પ્રકરણમાંથી કેટલા ગુણનું પૂછાશે, કયો પ્રશ્ન કયા પ્રકરણમાંથી પૂછવામાં આવશે, કેટલા ચેપ્ટર તૈયાર કરીએ તો પાસ થઈ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ, તો લાસ્ટ સુધી જરૂર જોજો. તો પહેલાં આપણે જોઈએ કે વિભાગ ડીમાં કયા કયા ચેપ્ટરો પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડીમાં તમારે પહેલું ચેપ્ટર છે, બીજું ચેપ્ટર પૂછાશે એસિડ, બેઝ અને ક્ષાર, પછી ચોથું ચેપ્ટર કાર્બન અને તેના સંયોજનો, પછી પાંચમું ચેપ્ટર જૈવિક ક્રિયાઓ, 10મું ચેપ્ટર માનવ આંખ અને રંગબેરંગી દુનિયા અને 12મું ચેપ્ટર વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. તો વિદ્યાર્થી મિત્રો, આટલા ચેપ્ટર અને 13મું ચેપ્ટર છે આપણું પર્યાવરણ. તો વિદ્યાર્થી મિત્રો, આટલા ચેપ્ટર તમારે વિભાગ ડીમાં કરવાના રહેશે. બીજા ચેપ્ટરો વિભાગ ડીમાં પૂછાશે નહીં, માત્ર આટલા જ ચેપ્ટરો વિભાગ ડીમાં પૂછાશે, એટલે તમારે આટલા જ ચેપ્ટરો કરવાના છે. પછી છે વિભાગ સી. તો વિભાગ સીમાં તમારે માત્ર પહેલું ચેપ્ટર રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, ત્રીજું ચેપ્ટર ધાતુઓ અને અધાતુ, છઠ્ઠું ચેપ્ટર નિયંત્રણ અને સંકલન, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે સાતમું ચેપ્ટર, નવમું ચેપ્ટર પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન અને 11મું ચેપ્ટર વિદ્યુત. તો આટલા જ પ્રકરણો વિભાગ સીમાં પૂછાશે, એટલે માત્ર આટલા પ્રકરણોમાંથી જ તમારે 3 ગુણના પ્રશ્નો તૈયાર કરવાના છે, બીજા ચેપ્ટરો કરવાના નથી. પછી વિભાગ બી જોઈએ તો વિભાગ બીમાં રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, ધાતુ અને અધાતુ, જૈવિક ક્રિયાઓ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, વિદ્યુત, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર અને આપણું પર્યાવરણ. તો વિદ્યાર્થી મિત્રો, આટલા ચેપ્ટરો તમારે વિભાગ બીમાં પૂછાશે, એટલે આટલા ચેપ્ટરોમાંથી તમારે 2 માર્ક્સના ક્વેશ્ચન કરવાના છે. પછી જોઈએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક પ્રક્રિયાઓમાં છે તો તેમાંથી 2 ગુણનો એક પ્રશ્ન પૂછાશે અને 3 ગુણનો એક પ્રશ્ન પૂછાશે, એટલે કુલ 5 ગુણનું પૂછાશે. પછી એસિડ, બેઝ અને ક્ષારમાં 1 માર્ક્સનો વિકલ્પ પૂછાશે, 1 માર્ક્સનો ખરો ખોટું પૂછાશે અને 4 માર્ક્સના 2 પ્રશ્નો, એટલે કે વિભાગ ડીમાં 2 પ્રશ્નો હશે, એટલે ટોટલ 10 માર્ક્સનો હશે. પછી ધાતુ અને અધાતુમાંથી એક ખાલી જગ્યા પૂછાશે, 2 ગુણનો એક પ્રશ્ન પૂછાશે, 3 ગુણના 2 પ્રશ્નો પૂછાશે, એટલે ટોટલ 10 માર્ક્સનું પૂછાશે. કાર્બનિક અને તેના સંયોજનોમાં વિકલ્પ 1 પૂછાશે, ખાલી જગ્યા 1 અને 4 ગુણનો એક પ્રશ્ન, એટલે ટોટલ 6 માર્ક્સનું પૂછાશે. પછી જૈવિક ક્રિયાઓમાં 1 માર્ક્સનો વિકલ્પ પૂછાશે, એક ખાલી જગ્યા અને 2 માર્ક્સના 2 પ્રશ્નો, 4 માર્ક્સના 2 પ્રશ્નો, એટલે ટોટલ 14 માર્ક્સનું પૂછાશે.
પછી છઠ્ઠું ચેપ્ટર છે નિયંત્રણ અને સંકલન. તેમાં એક વાક્યનો એક પ્રશ્ન પૂછાશે, જોડકા 2 માર્ક્સનો પૂછાશે અને 3 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાશે, એટલે ટોટલ 6 માર્ક્સનો પૂછાશે. સજીવો કેવી રીતે પ્રજનન કરે છે તેમાં પણ 2 માર્ક્સનો બે પ્રશ્ન પૂછાશે, 3 માર્ક્સના બે પૂછાશે, એટલે ટોટલ 10 માર્ક્સનું પૂછાશે. આનુવંશિકતામાં ખાલી જગ્યા 1 માર્ક્સની પૂછાશે, ખરું ખોટું એક, એક વાક્યનો એક, એટલે ટોટલ 3 માર્ક્સનું પૂછાશે. પછી આગળ જોઈએ તો આનુવંશિકતા, પછી પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનમાં 1 માર્ક્સના વિકલ્પો પૂછાશે ને 3 માર્ક્સના બે પ્રશ્નો પૂછાશે, એટલે ટોટલ 8 માર્ક્સ. તો આવી રીતે તમે જોઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, કેટલા ચેપ્ટર કરીએ તો પાસ થવાય? તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમને સૌથી વધુ ગુણભાર ધરાવતો ચેપ્ટર પાંચમું છે, જેમાંથી 14 માર્ક્સનું પૂછાય છે. તો તમારે પાંચમું ચેપ્ટર કરવાનું છે, બીજું ચેપ્ટર કરવાનું છે, ત્રીજું ચેપ્ટર કરવાનું છે અને 11મું ચેપ્ટર કરવાનું છે, એટલે 10 ને અને બીજું સાતમું ચેપ્ટર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે 10 ને 10 20 ને 10 30, 10 40, 50, 60 માર્ક્સ આરામથી આવી જાય. અને બીજું 13મું ચેપ્ટર. માત્ર તમે આ 3, 4, 5, 6 ચેપ્ટર કરશો એટલે આરામથી તમારે 60+ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા અન્ય મિત્રો સુધી શેર કરો. Thank you.